Liliya ગામના યુવકે પશુપાલન વિભાગ દ્વારા આયોજિત થતી સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો. હીરા ઉદ્યોગમાં મંદીની મોકાણથી ત્રસ્ત થઈ પશુપાલન ક્ષેત્રે આવેલા રત્ન કલાકાર યુવકને ઝળહળતી સિદ્ધિ હાંસિલ કરી ગીર ગાયો થકી પશુપાલન વિભાગ દ્વારા યોજાયેલી સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવી એવોર્ડ વિજેતા બનેલ રત્ન કલાકારમાંથી પશુપાલક બનેલા મહેશ ભાલાળાએ જાત મહેનત જિંદાબાદના સૂત્રને ખરા અર્થમાં સાર્થક સાબિત કરી બતાવેલી છે. આ છે amreli જિલ્લાના liliya ગામે રહેતા મહેશ ભાલાળા. મહેશ ભાલાળાએ હીરામાં મંદી આવતા હીરા ઘસવાનું છોડી શરૂ કર્યો પશુપાલનનો વ્યવસાય અને પશુપાલનમાં તબેલાનો પ્રથમ નંબર આવતા એવોર્ડ પણ મેળવ્યો. લીલિયાના મહેશભાઈ ભાલાળા પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. પહેલા હીરા ઘસવાનું કામ કરતા હતા અને બાદ ગીર ગાય રાખી પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો છે અને પશુપાલન વિભાગ દ્વારા યોજવામાં આવેલી તાલુકા કક્ષાની સ્પર્ધામાં આ તબેલાનો પ્રથમ નંબર આવેલો છે. ત્યારે સૌરાષ્ટ્રમાં યુવાનો હવે ખેતી અને પશુપાલન કરી રહ્યા છે. amreli જિલ્લાના યુવકો અન્ય વ્યવસાય છોડી ગૌશાળા અને ખેતી કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. ત્યારે હાલ amreli જિલ્લાના liliya તાલુકામાં રહેતા યુવકે હીરા ઘસવાનું કામ છોડી ગૌશાળા કરી અને લીલિયામાં પ્રથમ નંબર મેળવેલો છે. યુવાન પાસે 15 જેટલી ગીર ગાય અને સારી આવક મેળવે છે. પશુપાલનના વ્યવસાયમાં સારી કમાણી પણ કરે છે. સાથે લોકો પશુપાલન કરે છે તો કેટલાક લોકોએ આ પશુપાલનના વ્યવસાયને અપનાવેલો છે.
મારું નામ મહેશભાઈ રમેશભાઈ ભાલાળા છે. મારું ગામ મોટા liliya છે, amreli જિલ્લો છે. ને અમે 25થી 30 વર્ષ ત્યાં પશુપાલન સાથે સંકળાયેલા છે. પહેલાં અમે 1થી 2 પશુઓ રાખતા હતા, હવે 15થી 20 નાના મોટા થઈને પશુઓ છે મારી પાસે. અને ગાયું જ રાખવી છે, ગીર ગાયું જ. અને એનું અમે દૂધ ઉત્પાદન કરીને એનું અમે ઘી બનાવીએ છીએ, ઘી ને છાશ. ઘી અમે બેંગ્લોર છે, સુરત છે, અમદાવાદ છે, આ લીલિયામાં પણ વેચાણ કરવી છે અને અમને 1500 રૂપિયા જેવો ભાવ મળી રહી છે. છાશ 100થી 120ની લીટર બને છે અને 10 રૂપિયા લીટર જેવી અમારી વેચાઈ જાય છે. અને અમારી સ્વચ્છતા સારો અમારો અનુભવ ભાળીને સરકારે અમને એવોર્ડ પહેલો નંબર આપ્યો છે પશુપાલનમાં, તબેલામાં.
લીલિયાના મહેશ ભાલાળાએ ધોરણ 10 સુધી અભ્યાસ કરેલો છે. રમેશભાઈ પહેલા અમરેલીમાં હીરા ઘસવાનું કામ કરતા હતા અને બાદમાં કામ છોડી પશુપાલનની શરૂઆત કરેલી છે. બે ગાયની પશુપાલનથી શરૂઆત કરી આજે તેમની પાસે 15 જેટલી ગીર ગાયો છે. મહેશભાઈએ જણાવેલું છે કે અન્ય વ્યવસાય કરતા પશુપાલનમાં સારું છે. અમે દૂધ વેચતા નથી, દૂધમાંથી ઘી બનાવવામાં આવે છે જેનું વેચાણ કરવામાં આવે છે. ઘીનો ભાવ 1 કિલોના 1500 રૂપિયા મળી રહે છે. છાશનું 120 લીટરનું વેચાણ કરવામાં આવે છે જેનો ભાવ 10 રૂપિયા મળી રહે છે. ઘીનું વેચાણ સુરત, અમદાવાદ અને મુંબઈમાં ઘીની માંગ વધુ પ્રમાણમાં છે અને ત્યાં ઘી નિકાસ કરવામાં આવે છે.
ઘી અને છાશના વેચાણમાંથી અંદાજિત મહિને 45થી 60 હજાર રૂપિયા સુધીનું ઉત્પાદન મળી રહે છે. જ્યારે પશુપાલન ખાતા દ્વારા સ્વચ્છ તબેલાની હરીફાઈ યોજાયેલી હતી, જેમાં પોતે પણ ભાગ લીધેલો હતો. ગાયની દેખભાળ, ગાયનું બીજદાન, દોહન કાર્ય, તબેલાની સફાઈ, તબેલાની સુવિધાઓના મુદ્દાઓને લઈને પોતાને liliya તાલુકામાં પ્રથમ નંબર આવેલો છે અને તે બદલ સન્માનપત્રક અને પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવેલું છે.